પારડીમાં ગણેશ ઉત્સવ પૂર્વે પોલીસની શાંતિ સમિતિની બેઠક. CCTV ફરજિયાત, જુગાર અને ગેરકાયદેસર પ્રવૃત્તિ પર કડક ચેતવણી. આનંદપૂર્વક અને કાયદેસર ગણેશ ઉત્સવ ઉજવવો, પારડી પોલીસનો સંદેશો. પારડી તાલુકામાં આવનારા ગણેશ ઉત્સવને શાંતિપૂર્ણ અને કાયદેસર રીતે ઉજવવા પારડી પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. પીઆઈજીઆર ગઢવીની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં તાલુકાના ગણેશ ઉત્સવના આયોજકો, ડીજે સંચાલકો તથા સ્થાનિક પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં પોલીસ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું કે ગણેશ ઉત્સવનો હેતુ ધાર્મિક અને સામાજિક એકતા વધારવાનો છે. મંડળોમાં જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવવામાં આવશે તો કડક પગલાં લેવામાં આવશે તેવી ચેતવણી અપાઈ હતી. સાથે જ દરેક ગણેશ પંડાલમાં CCTV camera લગાવવા તથા ધાર્મિક લાગણી દુભાય તેવા ગીતો ડીજે પર ન વગાડવા જેવી સૂચના આપવામાં આવી હતી. જો આવા કિસ્સા સામે આવશે તો તરત જ ગુનો દાખલ કરવામાં આવશે તેવું પણ પોલીસે સ્પષ્ટ કહ્યું હતું. બેઠકમાં ખાસ અપીલ કરવામાં આવી કે ગણેશ ઉત્સવમાં દેશભક્તિ, ઓપરેશન સિંદૂર જેવી થીમ પર આધારિત આયોજન કરવામાં આવે, જેથી સમાજમાં સકારાત્મક સંદેશ જાય. જો કે કોલક વિસ્તારમાં ત્રીજા અને પાંચમા દિવસે વિસર્જન દરમિયાન ભારે ટ્રાફિક સર્જાય છે. આ અંગે રેટલાવના સરપંચ અજયભાઈ પટેલે અવનજવનની યોગ્ય વ્યવસ્થા કરવાની રજૂઆત કરી હતી. આ ઉપરાંત કલસરના સરપંચ મનોજભાઈએ વિસર્જન માટેની પરવાનગી પ્રક્રિયા અંગે પ્રશ્ન કરતા પોલીસને જણાવ્યું કે મામલતદાર કચેરીમાંથી મંજૂરી મેળવી શકાય છે તથા પોલીસ દ્વારા ત્યાં જ જરૂરી સહાયતા આપવામાં આવે છે. દેવુભાઈએ હાઈવે પર લાઇટો બંધ હોવાની સમસ્યા અને માર્ગોની દયનીય હાલત અંગે રજૂઆત કરી અને સમારકામની માંગ કરી હતી. કારોબારી ચેરમેન ચેતનભાઈ પટેલે જણાવ્યું કે ચંદ્રપુર લાઈફ સેવરની ટીમ દર વર્ષે પાર નદી ખાતે વિસર્જન માટેની સેવા પૂરી પાડે છે. આ ઉપરાંત પાણીમાં ડૂબવાના બનાવો સમયે પણ નિઃશુલ્ક સેવા આપે છે. મોટા મંડળોએ આ ટીમને દાન આપી પ્રોત્સાહન આપવું જોઈએ, જેથી તેઓ વધુ સારી રીતે સેવા આપી શકે. આ બેઠકમાં પોલીસનો એક જ સંદેશ સ્પષ્ટ હતો: ગણેશ ઉત્સવ આનંદપૂર્વક, શાંતિપૂર્ણ અને કાયદાના પાલન સાથે ઉજવો. આ બેઠકમાં પારડી પાલિકા પ્રમુખ ચેતનભાઈ નાયકા, કારોબારી અધ્યક્ષ ચેતનભાઈ પટેલ સહિત પારડી તાલુકાના અલગ અલગ ગામોના સરપંચો, ગણેશ મંડળના આયોજકો, ડીજે સંચાલકો સહિતના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અમુક જગ્યાએ અમને એનડીઆરએફની ટીમ મળે છે, બાકી ચંદ્રપુરની ટીમ છે, લાસ્ટ યર ઘણા વર્ષોથી એ કરે જ છે અને કરતી જ આવે છે. પાર નદી મેન આપણે વિસર્જન હોય છે, કોલક નદી હોય છે, ટુકવાડા હોય છે, એટલે ક્યાંય જાતે ન જતા 1.5 દિવસથી વિસર્જન થાય છેલ્લે સુધરના વિસર્જનમાં અમને ભેગા રાખજો. જ્યાં પણ જરૂર પડે ત્યાં અમે ઓલ ટાઈમ તૈયાર જ છીએ, તમે બંદોબસ્ત આપવા છે કે જે પંડાલ આપણે બાંધીએ છીએ એમાં દરેક જગ્યાએ જે મોટા મોટા ગણપતિ ઉત્સવ છે એને મારી રિક્વેસ્ટ છે અને સૂચના માનો તો સૂચના છે કે દરેક જગ્યાએ CCTV camera લગાડજો. CCTV કેમેરાથી ઘણી વખત ફાયદો શું થતો હોય છે કે ભાઈ અમુક જગ્યાએ આપણે એવા વિસ્તાર હોય, રાત્રે કોઈ ગાય હોય, ભેંસ હોય કે કોઈ આખલો એવું બનાવ બની જાય અને પછી ઘણા બધા ઇસ્યુ થતા હોય, એ ન થાય એટલા માટે CCTV camera ફરજિયાત લગાડવાના છે. બીજું કે મોસ્ટ ઓફલી જે ગણપતિ પંડાલ બંધાય છે અહીંયા અમારા રાત્રે અમે હોમગાર્ડ રાખીએ છીએ, હોમગાર્ડ જીઆરડી પોલીસ અમારા બંદોબસ્તમાં હશે, પણ સાથોસાથ તમારો એક માણસ ફરજિયાત જાગતો હોવો જોઈએ. સમય સાંજે રાતના મોડે સુધી 10, 11, 12 વાગે તો બધા 8, 8, 10, 10 માણસો બેઠા હોય છે, પણ રાત્રે જ્યારે બંદોબસ્ત લાગે ત્યાં દરેક પંડાલ ઉપર અમારી પોલીસની સાથે એક માણસ તમારો હોવો જોઈએ. ખાસ CCTV camera લગાડવાના છે અને દરેક જગ્યાએ પંડાલ ઉપર એક માણસ તમારો જાગતો હોવો જોઈએ. બીજું, પંડાલ તથા પંડાલની પાછળ રાત્રે આપણે પડદો બંધ કરી દેતા હોઈએ છીએ, એટલે ધાર્મિક તહેવાર છે, ધાર્મિક તહેવારની રીતે જ ઉજવજો. ઘણી જગ્યાએ ક્યાંક ક્યાંક નાના મોટા માણસો જુગાર રમવા બેસી જતા હોય. જુગાર રમવાનો હેતુ એ લોકોને એવું જ હોય કે ભાઈ અમારો ટાઈમ પાસ થઈ જાય, આખી રાત અમારે જાગવું હોય છે, બરાબર. તો આ તહેવાર આપણે ધાર્મિક દ્રષ્ટિએ ઉજવીએ છીએ, એટલે મારી તમામને રિક્વેસ્ટ છે કે ધાર્મિક તહેવાર ધાર્મિક દ્રષ્ટિએ જ ઉજવજો, કોઈ જગ્યાએ જુગાર રમતા મળી ના આવે એવી હું અપેક્ષા રાખું છું. અને તમે લોકોએ પણ મને બાંહેધરી આપજો કે સર અમારા કોઈ પણ પંડાલ ઉપર ગમે ત્યારે ચેકિંગ કરવામાં આવે તો અમારે કોઈ જુગાર રમતા મળી આવશે નહીં, અને જો મળી આવશે તો 100% અમે કાયદેસરની કાર્યવાહી કરીશું, એમાં કોઈનું રાખશું નહીં. પણ દરેક વ્યક્તિને ખબર છે કે આપણું ધાર્મિક તહેવાર છે, ધાર્મિક તહેવારની રીતે જ ઉજવવું જોઈએ. કોઈ પણ માણસ તમને એમ કે તમારી ધ્યાને એના ઉપર હોવી જ જોઈએ કે ભાઈ રાત્રે અમે જતા રહીએ, પછી કોઈ માણસ જુગાર રમવા બેસી નથી જતો ને કોઈ 4-5 છોકરા હોય ટાઈમ પાસ કરવા માટે જુગાર રમવા બેસી જતો હોય, પછી રાત્રે ચેકિંગમાં આવા ઇસ્યુ થતા.